એની માને આ તો ભૂત. બાપ રે બાપ, આ ઓલા માણા કહે છે ને કે ભૂતની સોટલી કાપી લઈએ એટલે આપણા ધાયરા કામ થાય. લઈને હું એની સોટલી કાપી લઉં, પણ આને સોટલી તો છે નહીં, આ તો ટકારું ને નકરું હાડકા વાળું છે. મારે સોટલી કાપી તો કાપી કેમ? લઈને વાહ હું વાહ જાઉં, આ જ્યાં છે ત્યાં અને શું કરે છે હું જોઉં, કાંઈક તો જાણવા ચડશે.
આ કબરમાંથી બહાર નીકળું ત્યારે તો મને એમ થાય, હાશ, હવે હું મારા સગનાને મળીશ. મારો સગનો મને કેટલો પ્રેમ કરે છે. લાય મારા સગના પાસે જાઉં, મારી વાટ જોતો હશે.
હાય હાય રામ કૃષ્ણ જગન્નાથી પ્રેમાનંદી, એ ક્યાં હુઆ? આ તો ભૂતમાંથી બઈ બની જાય. પણ મને તો ઈ નથી સમજાતું કે આ હાડકાવાળા ભૂતમાંથી ને આ બઈ કેમ બની જાય. હા, હવે આને વાળ તો આવી ગયા, પણ સોટલી કેમ કાપી? આ પણ મારા બેટાની બઈ બનીને જઈ છે ક્યાં? પણ ગમે એ થઈ જાય, માર તો સોટલી કાપવાની છે ને, સોટલી કાપી પછી તો હું પૈસા વાળી કિરુડી મારી માં બહુ મારા વાહી આમ આમ નોટું કરે, આમ આમ નોટું કરે, પણ પછી તો આ સુમલી માલો માલ પૈસા વાળી થઈ જાય છે. પૈસા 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 પૈસા. લાઈ ગાય ગાયની વાહે જાવ દે, આ બઈ બનીને જઈ છે.
તડકાનો તપી ગયો તોય માજી હજી મન મળવા આવી નહીં. રોજ કહું કે તારી મને વાડી દેખાડ, વાડી દેખાડ, પણ કોઈ જ મને વાડી ન દેખાડી. અને અહીંયા રોજ મન મળવા બોલે, વાડી મન દેખાડી હોય તો સારખી વાડી બાજુ હું ન વયો છું. અહીંયા તડકાનો જ ન તપું. હવે સારે આવશે, ભારે કરી એને તો.
સગના, સગના ક્યાં હો?
એ આયા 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 આવતી રે. અત્યારે આવી જોયું
સગના,
એકલી.
સગના,
અરે ભલા માણી, હું અહીંયા તડકાનો તપી ગયો અને હે રેખલી, મેં તને કેટલી દાન કીધું કે નહીં, તું મને તારી વાડી કોર સીધ તો હું સારક તારી વાડી કોર સાનો માનો મળવા આવું.
એ પણ સગના, એ મારા બાપા રહ્યા ને એ બહુ જ ખારા હે. એ મારા વાડી આય ને તો મારા બાપા તને ભારે તો મારી મારીને તોડી નાખે ટાંગો.
હવે તો કાંઈ કરવું નથી, ઘરે જઈને મારા બાપાને કાઢવા હે, માગું લઈને હવે તું જોજે લે.
એ ના સગના, એ ઉતાવળો થામા, લગન તો મારે તારા જારે કરવાના છે, તું હેઠો બેસ.
પણ કેદી હોય પછી
એ સગના, એ તને ખબર છે હું તને કેટલો પ્રેમ કરું છું? હું તને ઢગલો પ્રેમ કરું છું. જ્યાં સુધી તને મળવાનું આવું ને ત્યાં સુધી મને હને જમીનમાં મને હને વાડીમાં હારો જ ન લાગે.
વાડીએ પણ મને કામ નથી ઉકલતું અમારી વાડીએ, એટલે હું તને કહું છું કે તારી વાડી સીન ને મને તો અહીંયા હું આંટો મારીને વયો જઈશ, તને આમ જોવું તો કાંઈક મને મજા આવે.
એ હે સગના, એ તું અહીંયા આવ્યો એ કોઈ ભાર્યો નથી ને?
ના રે ના, સાનો માનો આવ્યો ભલા માણી હું તો.
બાપ રે બાપ, આ તો નોંઘલા દાદાનો છોકરો Shagno ભૂતળી આરે બેઠો છે, ભૂતળી આરે લફરું. હા, હવે મને સોટલી કાપવાની મજા આવશે. આ ભૂતળીની સોટલી કાપી અને ભૂતળીને બ્લેકમેલ કરું. હા, તો જ મને મજા આવશે.
હે રેખલી, હવે તો ઘણી વાર ન થઈ જાય, મારે બરી જ્યાંય પાવાના હે અને હું હવે હાલો જોઉં હો.
એ પણ થોડીક વાર બેહો ને, એ તમે તો નકરું કામ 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 જ કરતા હોય.
એ એટલે જ તને હું કહું છું, તારી વાડી મને દેખાય તો હું તારી વાડીએ તડકાનો સાંયે બેહવા આવું, કોઈ આમ તો તમારી વાડીએ હોય નહીં. અને હા ભાઈ, મારા બાપા આજ મારું જોવા જ જ્યાં હે, કેટલાક દી મારે એમ કહેવું કે મારે નથી કરવું નથી કરવું. હવે મારા બાપા સાહેબ નક્કી કરી નાખશે તો તારી વાડી દેખાય. આજ સાંજે જ હું મારા બાપાને હે ને તારી વાડીએ કાઢું, તારા બાપા ન્યા જ લે મારું માગું લઈને.
એ પણ સગના, એ જ્યારે જોવે ત્યારે તું એ જ વાત કરેસ, મને તારી વાડી દેખાડ. એ આપણા બેના લગ્ન જ થવાના છે, એ તું ઉતાવળો થામા.
ના હો, એ હું તો હે ને આજ મારા બાપાને માગું લઈને કાઢવાનો જ છું.
પણ સગના ઊભો તો રે.
ના, મારે મોડું થાય હે, બળી જ્યાં પાવાના છે.
એ પણ સગના, મારી વાત તો સાંભળ. અરર, આ Shagno તો વયોઈ ગયો. આ હું જોને એક કુંવારી મરી જઈ, મારા લગ્ન થતા હતા અને મરી જઈ. આ તેરનું મારું દિલ એટલું ભટકે છે ને કે મને લગ્ન કરવાનું મન બહુ જ થાય છે. આ હું શું કરું? જ્યાં સુધી લગ્ન નહીં કરું ને ત્યાં સુધી મારો આ જીવ નકરો ભટકા કરશે.
એ ભૂતડી, એલી આયા બેઠી બેઠી હું પડારા કરેશ? આમ તો જો, મેં તારી સોટલી કાપી લીધી છે.
એ મારી સોટલી દઈ દે.
એ જ્યાં સુધીનું માંગુ ને ઈ મને નહીં દે ને ત્યાં સુધીનું તારી સોટલી નથી આપવાની. હા, મને છે ને હોનાનો હાર દે અને કેટલા બધા પૈસા દે.
એ બધું હું તને દઈશ, એ તું પેલા મારી સોટલી દઈ દે.
ના હો, આ સોટલી એમનેમ ન મળે. લાય પેલા મને હોનાનો હાર દે. હાલ કાઢ હોનાનો હાર.
પેલા તું મારી સોટલી દે.
હોનાનો હાર પેલા કાઢ.
સોટલી મારી લાય, મારી સોટલી લાય.
નથી દેવી સોટલી. અલે તું ભૂતળી હોય તો હું થઈ ગયું? એ તારી સોટલી તો મારા હાથમાં છે અને તું તો મારા કબજામાં છો. એ મેં તો તને બ્લેકમેલ કરી છે અને હવે તારે હું જી કહું ને ઈ કરવાનું છે. મને કેટલા બધા પૈસા દે અને હોનાનો હાર દે અને આ બધા ગરાણા પહેર્યા ને ઈ કાઢ છાની માની.
તું મારી સોટલી દઈ દઈશ ને હાર આપું એટલે?
હા, હું જી કહું ને ઈ આ પછી તને બધું દઈ દેવું છે. આ સોટલી છે ને પછી દેવી છે તને.
એ હાલે તારો હાર અને મારી સોટલી લાય,
<laughs> હોનાનો હાર લે, સોટલી આલે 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 આલે.
લાય મારી સોટલી લાય.
<laughs> આમ તો જો સોટલી હાટુ કેવી કૂદકા મારે છે. એ હવે છે ને કાલ પાછી મને અહીંયા ભેગી થાજે. કાલ દિવસનું માંગુ ને ઈ મને પાછું દીજે, પછી હું તને તારી સોટલી દઈશ, સમજી? <laughs>
એ મારી સોટલી દે, એ મારી સોટલી. સગના, પણ હું સગનાને કેવી રીતે કહું કે હું ભૂતડી હોઉં, હું એક આત્મા હોઉં.
આમ નહીં હલાવી લેવાય. હું સરપંચ થયો છું. હવે જો નિયાળુમાન ગામમાં બધું વ્યવસ્થિત. ઓય, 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 મગના, જો ઓલી બાઈ કહેતી ઈ હાસુ, એ તારામાં જ વાંક બળ્યો હોય. આ કાઢી લે, મારો ખાટલો ભાંગીશ.
એ નાનજી દાદા, પણ શું મારું કામ પડી ગયું તમારે?
આમ તો જો, એ ઓલી વખતી આવી હતી મારી પાસે.
તે શું વખતી આવી હતી?
એ કે ઓલે મગને કે મને કે ભટકાડી અને કે મારો ગોળો ફોડી નાખ્યો, મને પાડી દીધી.
એ નાનજી દાદા, એ બે બરીકું મારી દીધી તો ઊભી જ નો રે, હાલી જ જઈ.
હવે વેવલીનો થમા વેવલીનો બ્રેકો મારે નો તારી ડોહી હાલી જાય, તે સાઈન ફટકાડી છે.
એ મહેનત ભટકાડી અને ઓલ બાઈ ની મહેનત પાડી.
એ જો તારે 180 રૂપિયા દેવા જોઈશે, તારા ઉપર 80 રૂપિયા દંડ અને હોય ગોળાના.
એ તમારે મારા બાપુને કેવું પડે, માર પાસે કાંઈ નથી.
એ આવડો અડધો ગળઢો હમણે થાય, મૂછું કાતરે જેવી આવી જાય તોય તારું ઘરમાં કોઈ દી કઈ હાલ્યું જ નહીં. હરી ફરીને મારા બાપાને કીજો.
એ એ એ તું ક્યાં થોડી જાસ
એ એલી કિરુડી મુઈ એ ક્યાંય નથી જાતી હું.
અને આમાં શું હંગરી દીધું?
એ એલી મુઈ કાંઈ નથી, ઈ તો ઓલા ઝીણિયા કાકાની વાડીએ હું કાતરા ખાવા જતી ને તે કાતરા છે. એ હારું હાલ.
જોવા દે તો, આમ જોવા દે તું.
એલી ના મુઈ કાંઈ નથી.
બાપરે, આટલા બધા ઘરાણા તું સાથી લાવી?
એ ઈલુડી કિરુડી ક્યાંયથી નથી હું લાવી.
એ સાહેબ, સોરી તો નથી કરી ને મારી માતે?
એ કિરુડી એ મેં ક્યાંય સરી નથી કરી, એ મારે ઉતાવળ છે, હું જાઉં છું હો.
લે રે, તું સરપંચને કહેવા દે આજ.
એ એ કિરુડી કિરુડી કિરુડી, ના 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 કિરુડી,
એ તું આમાં ઘીરે મારે સરપંચને જ કહેવું છે કે આ સુમલિયા ઘરાણા કેટલા બધા સોરીને લાવી છે.
એ ના કિરુડી, તું સરપંચને ન કહેવા જાતી. આમ જો તું કોઈને ન કે ને તો હું તને કહું, આ તો તું મને પૂછેસ ને એટલે કહું, નકર માર તો ઉતાવળે દેવી છે. એ છે ને મેં ભૂતળીની સોટલી કાપી.
બાપરે, સુમલી શું કીધું તે? ભૂતની સોટલી કાઢી લીધી?
હા, એ કોઈને કહેતી ન, એ ભૂતળીને બ્લેકમેલ કરી છે અને રોજ એક ગરાણું લઈ આવું છું.
<laughs> તું શું મને સુમલી ઉલ્લુ સમજે?
એ કિરુડી એ ઉલું નહીં, એ હું હાસુ કહું છું. અને પાછું તો ઓલા સગના અરે ભૂતળીને લપરું.
બાપરે, ભૂતડી અરે સગનાને લાપડું.
એ હા, એ તારું હગું એટલે તો મેં સોટલી કાપી, નકર મારે સોટલી કાપી કેમ?
એ પણ તું એમ કર, મને અડધા ઘરાણા આપી દે એટલે હું સરપંચને નહીં કહું.
એ કિરુડી તું સરપંચને ન કહેતી, એ હું છે ને અડધા ગરાણા તને દઈશ, અને આમ જો કોઈને પાછી કહેતી નહીં હો.
એ પણ લાય તો અડધા ઘરાણા મને દે. એ આ ગાયું પાસે તું મને માર હોતી ખવડાવીશ તો ઘરાણા નહીં દે.
એ મારી માં તું ઘીરે આવજે, એ હું તને ઘીરે ગરાણા દઈશ. આયા બજારમાં કોક ભાલી જાય તો હું ઘૂઘરીને જાઉં છું.
એ લાલ સુડી છો તું, આમાં મને કાંઈ ન કે દે, તારો જીવાય ના હાલતો, મને ઘરાણા દેતી જા.
એ કિરુડી તું ઘીરે આવજે, બાપના હમ બસ્તન ગરાણા દઈશ, ઘીરે આવજે.
મને ઘરાણા દીશે? મને ન લાગતું કે મને આ સુમલી ઘરાણા દીશે. લાય સરપંચને કહેવો તો લાલ સુડી જેવી છે, મને કાંઈ દે નહીં. પાણી ભરવા પછી જાવું હે ને પેલા સરપંચ ના ઘરે જ જાવું હે. અરે અરે, આ ગાયું એવી નડે હે, મને તો જાવાય ન દેતી તો મોડું થઈ જશે.
લા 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 લા. એ ભૂતલી, આ ફલકુડા પાડવાનું બંધ કર. આમ તો જો કેવી બેઠી બેઠી ફલકુડા વેડા કરે છે.
એ સુમલી, એ મારી સોટલી લાય ને,
<laughs> તારે સોટલી જોતી છે, સોટલી જોતી છે તારે. લે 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 લે.
લાય લાય,
<laughs> આ સોટલી તને એમણે એમ ધોડી દઈ દઉં. કાલ હાર આપ્યો તને, હાલ જ ફટાફટ બુટિયા લાય.
પેલા સોટલી દઈ દે,
પેલા બુટિયા લાય,
પેલા સોટલી દે.
પેલા બુટિયા લાય.
આલે
આમ તો જો, વાહ ભાઈ વાહ, હોનાના બુટિયા, હોનાનો સાંડલો, વાહ ભાઈ વાહ.
એ લાય હવે સોટલી.
આલે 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 આલે, સોટલી હાટુ કેવી લેબડાય છે. અને હા ભર મારી વાત, આજ બુટી આપ્યા છે ને, કાલ હું પાછી આવીશ. કાલ મને જી માંગુ ને ઈ દીજે, નકર આ સોટલી ભારી છે ને બાળીને ભસ્મ કરી નાખીશ, સમજી?
એ ના ના ના, એ હરગાવતી નહીં.
હરગાવતી નહીં, નકર જો હું માંગુ ઈ મને દીજે, નકર આ સોટલી તો છે જ ને. આ તો હારું કર્યું કે હું દાંતણ કાપવા આવી અને સાકુ હારે લઈને આવી, તો તો આ સોટલે મારા ભાઈ ઉઘાડી નાખ્યા. ડીંગ ચીક ડીંગ ચીક, એ એ એ એ એ એ ડીંગ ચીક.
એ મારે એ સોટલી. શું કરવું મારે હવે, કોને કહું?
મગના, ધીમી એક ધીમી એક સાયકલ અને કોડા મારા માથે ચડી ગયો છો હેઠો બે. અરે અરે અરે, એ શું થયું બટા? કેમ આમ હાફળી ફાફળી થોડી?
એ નાનજી સરપંચ, એ તમે આ સભા ભેગી કરીને જ નકરી બેહો હો અને સરપંચ છો તો ગામની કાંઈ ખબર તો રાખતા નથી.
પછી અમારે તો ખબર રાખવી. એમ તો હું ચર્ચા કરું છું કે તમે સારું જીવન જીવો.
એ સરપંચ છો કે વાતું યુ?
અરે અરે,
એ ઓલી સુમલી રહી ને, ઈને ભૂતની સોટલી કાપી લીધી.
એ બાપા રે, એ પણ કોણે એમ શા કણે?
એ સુમલીએ ભૂતની સોટલી કાપી અને પૈસા વાળી થઈ જાય છે હમણે. એ ઘરાણા કેટલા બધા લાવી અને તમે ગામના સરપંચ છો તો તમને કાંઈ ખબર ના હોય ત્યાં સભા ભેગી કરી અને રોજ પંચાયત કરો હો.
એ પણ આ તે વાત કરી એટલે ખબર, મને ક્યાંથી ખબર હોય કે સુમલીએ ભૂતની સોટલી કાપી છે.
એ દાદા, ભૂત ક્યાં હે?
એ અહીંયા ભૂત નથી હવે.
થોડી તું કઈક વાતને સમજ. એ છોકરીઓ, એ તમે બીવોમાં તમ તારે એ ઈ ભૂત આયા નો આવે, એની તો સોટલી કાપી નાખેલી છે. જાવ તમે હવે તમ તાર તમારા ઘીરે જાવ.
આ સરકાર એ જાવ.
એ મગના, તું તારા ઘીરે વયો જા. તું ઓછી બુદ્ધિ નો છો, તું આવીશ તો કઈક નકામું બીજું કરીશ.
એ ત્રણ ગોદરા ઉઠીને સુઈ જવું છે.
એ હા, હાલો આપણે જઈ જોવી ખરા.
એ નાનજી સરપંચ, આ ઓલા સગનાને ભૂતડી આરે લફરું હતું ને, એમાં સુમલી ભારી જાય એટલે સુમલીએ ભૂતડીની સોટલી કાપીને બ્લેકમેલ કરી અને રોજ એક ઘરાણું લાવે છે. એ પટારો ભરી લીધો, પટારો.
ઓહો હો, એટલી બધી કાવડિયા વાળી થઈ ગઈ હે.
અને નાનજી દાદા એ તો પૈસા વાળી થઈ જાય છે, એ ગામને દાય નહીં દે દાય. હાલો આપણે જઈ આ બાજુ, હાલો આ બાજુ, હાલો હાલો.
એ હાલો, એમાં આપણે કઈક ભાગ પડવી. એ હાલે કોઈ.
એ હાલ તું ખાયો ખા, ક્યાં છે સુમલી?
આમ જઈ નાનજી દાદા, અને આમ થોડો કોઈ.